જ્યારે જીવનમાં ધનની કમી આવે છે ત્યારે મનુષ્ય પર મુશ્કેલીઓનો જાણે પહાડ તૂટી પડતો હોય તેવી સ્થિતિ સર્જાતી હોય છે. ગણપતિ બાપા છે વિઘ્નોને દૂર કરનાર અને લક્ષ્મીજી છે ધનની કમીને દૂર કરનાર. ત્યારે આ બંને મુશ્કેલીઓમાંથી મુક્તિ માટે કયો એક મંત્ર છે ચમત્કારિક, જાણીશું આજની ખાસ વાતમાં.
વિનાયકમ ગૌરમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ ભગવાન ગણેશ લક્ષ્મી મંત્ર. ગણેશ લક્ષ્મી મંત્ર એક એવો મંત્ર છે કે જે મંત્રના ઉપાય કરવાથી અથવા એની માલા કરવાથી મનુષ્યના જીવનમાં એક નહીં પરંતુ બે બે લાભ થાય છે અને તે લાભ વિશે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, ભગવાન ગણેશ અને લક્ષ્મીજીનો એક મંત્ર કે જેમાં એક સાથે બે દેવના આશીર્વાદ મળે છે અને તે મંત્રને કહેવામાં આવે છે ગણેશ લક્ષ્મી મંત્ર. આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગવાન ગણપતિ દાદા જે મનુષ્યના જીવનના વિઘ્નોને દૂર કરનાર છે અને ધનના દેવી છે મહાલક્ષ્મી, જે ધન પ્રદાન કરવા વાળા છે. તો એક જ ઉપાયથી એક સાથે ભગવાન ગણેશ અને એક સાથે લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. તે ઉપાય હું તમને જણાવવાનો છું. મિત્રો, જે વ્યક્તિના જીવનમાં ખરાબ સમય આવે ને, ધનની કમી આવે, ધનની કમી જેનામાં આવે, જેના જીવનમાં, એના જીવનમાં મુશ્કેલીઓ તરત જ આવે છે. ધન ના હોય એટલે અનેક જાતની મુશ્કેલીઓ પડે. ના ઘર લઈ શકાય, ના ગાડી લઈ શકાય, ના કઈ વ્યવહાર કરવો કે છોકરાની ફી ભરવી હોય તો એમાંય તકલીફ ઊભી થાય. ધન નથી એટલે અનેક મુશ્કેલીઓ આવે છે અને મુશ્કેલીઓ દૂર કરે ગણપતિ અને ધન આપે લક્ષ્મી. જ્યારે મનુષ્યના જીવનમાં સગા સંબંધી મિત્ર સખા બધા ગમે એટલા હોય, પણ જ્યારે માણસનો ખરાબ સમય આવે ને ત્યારે તમારા સંબંધોની ખબર પડે છે. તમે ચાહે ગમે તે સમયે ગમે તેને બધાને આપતા હોય, ગમે એના સંબંધ સાચવતા હોય, પણ જ્યારે તમારો સમય ખરાબ આવે ત્યારે ખબર પડે છે કોણ કેટલા આપણા છે ને કોણ કેટલા પારકા છે.
સાચા માણસની પરખ ખરાબ સમયમાં થાય છે. એટલે સમય ખરાબ આવે એ પણ જરૂરી છે કે જેથી ખબર પડે કે કોણ આપણું છે. ઘણી વખત એવું બને કે આપણને ધનહાનિ થઈ, મુશ્કેલીઓ આવી ગઈ ને આપણે કોઈને કીધું કે ભાઈ મને તું મદદ કરજે ને, તો પાછા એ વખતે જવાબ શું આપે છે? હમણાં થોડા ટાઈમ પહેલાં ફોન કર્યો હતો, હમણાં જ મેં આને આપી દીધા, થોડી વાર પહેલાં ના કહેવાય. કદાચ તમે બે દાડા પછી કહેશો ત્યારે પણ આ જ વસ્તુ હશે. કહેવાનો મતલબ કે જેને મદદ કરવી છે ને એ તમને મોકો નથી આપતો કે કાલે આપીશ, આપે, એ તરત જ આપે છે અને એ સાચો માણસ છે. અને જે માણસ તમને ખરા સમયે મદદ કરે ને એનો ઉપકાર જિંદગીમાં ક્યારે ભૂલવો નહીં. બીજા નંબરની વસ્તુ, આજે હું તમને શાસ્ત્રોક્ત મંત્ર અને ઉપાય કહું છું કે ઈશ્વરની પણ કૃપા આપણા ઉપર હોય, ગણપતિની કૃપા હોય ને લક્ષ્મીજીની કૃપા હોય ને, તો જીવનમાં ધનની કમી એ નથી રહેતી અને જોડે જોડે જીવનના વિઘ્ન પણ દૂર થઈ જાય છે. તો તે મહામંત્ર છે ગણેશ લક્ષ્મી મંત્ર. જો રોજ સવારે તમે આ મંત્રનો જાપ કરો છો, એક માલા કરો છો અથવા 27 વાર બોલો છો ઘરેથી નીકળતી વખતે, તો એનાથી જીવનમાં ધનની દેવી હંમેશા પ્રસન્ન રહે છે અને ગણપતિ પણ પ્રસન્ન રહે છે, ધનની કમી થતી નથી અને વિઘ્ન આવતા પણ નથી. અને કદાચ આવ્યા હોય તો ચોક્કસ આ મંત્રને તમે નિત્ય એક માલા અથવા 27 વાર બોલવાનું તમે આગ્રહ રાખો. મંત્ર છે, મંત્રને લખી લેજો પહેલા. હું ઓમ ગંગ ગણપતિ રૂપ શ્રી પદ્મા દેવ્યૈ નમઃ મમ લક્ષ્મી પ્રાપ્તિ કુરુ કુરુ સ્વાહા. આ મંત્ર છે ગણેશ લક્ષ્મી મંત્ર. તમામ દર્શકોને ફરીથી એક વખત જણાવી દઉં, કેમ કે હું હંમેશા મંત્રની વાત આવશે ત્યારે બે વખત જણાવીશ, જેથી તમે શાંતિથી લખી શકો. ઓમ ગમ ગણપતિ રૂપ શ્રી પદ્મા દેવ્યૈ નમઃ મમ લક્ષ્મી પ્રાપ્તિમ કુરુ કુરુ સ્વાહા. આ મંત્રનો જપ કરવાનો છે. મિત્રો, વિશેષ કદાચ જો તમને એવું લાગે કે આ મંત્રથી આહુતિ આપવી છે, તો જેમાં તમારે શુક્રવાર અથવા મંગળવાર તમે લઈ શકો છો. કાં તો ગણેશજીનો વાર હોવો જોઈએ, કાં તો લક્ષ્મીજીનો વાર હોવો જોઈએ. અને બેમાં અથવા શુક્રવાર સૌથી શુભ પરિણામ આપશે ધનની દેવી મહાલક્ષ્મી.
તો આ મંત્ર દ્વારા તમે આહુતિ પ્રદાન કદાચ કરો છો અને એમાં આહુતિમાં દ્રવ્યની વાત કદાચ કરવામાં આવે કે લાકડા છાણા આપણે મૂકીને જ્યારે હવન કરતા હોઈએ ત્યારે ઘી હોમવાનું ખાસ કરીને, કેમ કે ઘી હોમવાથી પણ લક્ષ્મીવાન ભવ. ગાયનું ઘી લાવીને આ મંત્ર બોલીને ઓમ ગમ ગણપતિ રૂપ શ્રી પદ્માદેવ્યై નમઃ મમ લક્ષ્મી પ્રાપ્તિમ કુરુ કુરુ સ્વાહા મંત્રથી આહુતિ તમે આપો. દર શુક્રવારે 108 આહુતિ પ્રદાન કરો ઘી દ્વારા, તો એનાથી પણ, કેમ કે સ્વયં અગ્નિદેવ જ્યારે પ્રજ્વલિત થાય ને એમાં જ્યારે આહુતિ જ્યારે પડે છે તો એ આહુતિનું પરિણામ તમને મંત્ર જપ કરતાં વિશેષ આપે છે. પરંતુ ઘરમાં 27 વાર તો ઓછામાં ઓછું અથવા 108 વખત રોજ બોલીને એક ટેવ પાડી દેવી અને જ્યારે જ્યારે સમય આવે શુક્રવાર હોય ત્યારે આની આહુતિ પણ પ્રદાન કરવી. અને આહુતિ પ્રદાન કર્યા બાદ જે આહુતિની જે ભસ્મ હોય છે એ ભસ્મને લઈને થોડોક ચાલનો તમારા ભાગ્યમાં કરજો. એવું કહેવાય છે કિસ્મત ક્યારે તમને દગો નહીં આપે, તમારું ભાગ્ય હંમેશા તમારી જોડે રહેશે. શ્રદ્ધા મેધામ યશ પગનામ વિદ્યામ પુષ્ટિમ શ્રિયમ બલમ તેજમ આયુષ્ય આરોગ્યમ દેહિ મે હવ્યવાહન. તો ચોક્કસ આ આજનો બતાવેલો મહામંત્ર જેની તમે માલા કરજો અને એનો હવન કરજો અને કહેલો ઉપાય પણ તમે ચોક્કસ કરજો. વિશેષ કદાચ તમને એવું લાગે કે શુક્રવારે મારે આ મંત્રની સાથે વિશેષ કરવું છે તો તમારે ગણેશ સહસ્ત્રાર્ચન અને લક્ષ્મી સહસ્ત્રાર્ચન કરવાનું, મતલબ 1000 ગણપતિના નામ અને 1000 લક્ષ્મીજીના નામ તમારે ભગવાનની સામે બેસીને શુક્રવારે બોલવામાં આવે તો પણ તમને આ મંત્રનો જે ફાયદો થાય છે તેવો જ ફાયદો એમાં પણ તમને જોવા મળશે. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને કહી છે. આગળ પણ આવી જાણકારી કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.